નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સ્કાયમેટ વેધર બાદ ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ચોમાસા 2024ને લઈને પ્રથમ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો ભારતીય હવામાન વિભાગના પૂર્વાનુમાન અનુસાર ગુજરાત સહિત ભારત માટે ચોમાસુ 2024 કેવું રહેશે, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈએ. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, લાંબા ગાળાનું જે ફોરકાસ્ટ કરવામાં આવતું હોય છે ભારતીય હવામાન વિભાગ દ્વારા, તે આજે 15 તારીખના રોજ જાહેર કરવામાં આવ્યું છે, 15 એપ્રિલના રોજ જાહેર કરવામાં આવ્યું છે અને આ પ્રથમ જે પૂર્વાનુમાન છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ જણાવે છે કે ડાયનામિકલ અને સ્ટેટિસ્ટિકલ, એટલે કે આ બંને મોડલો પર આધારિત પૂર્વાનુમાન છે, તે અનુસાર ચોમાસુ 2024 106% વરસાદ થવાની સંભાવનાઓ છે, જેમાં એરર માર્જિન ±5% રહી શકે છે. મતલબ કે 106% વરસાદ થવાની સંભાવનાઓ જે ભારતીય હવામાન વિભાગ છે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો 1971થી 2020 સુધીમાં સરેરાશ જે વરસાદની માત્રા છે તે 87 સેમી છે અને ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા જે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે દક્ષિણ પશ્ચિમ ચોમાસા માટે, તેમાં જોઈએ તો સામાન્યથી વધુ વરસાદ થવાની સંભાવનાઓ છે તે 61% જેટલી રહેલી છે. તો જે એમના દ્વારા જે ક્રમ રજૂ કરવામાં આવ્યો છે તે પ્રમાણે જોઈએ તો ખાસ કરીને 90%થી ઓછો વરસાદ થવાની સંભાવનાઓ માત્ર 2% છે. 90થી 96% ચોમાસું રહેવાની સંભાવનાઓ માત્ર 8% વ્યક્ત કરે છે. 96થી 104% વરસાદ રહેવાની સંભાવનાઓ 29% વ્યક્ત કરવામાં આવી છે અને સામાન્યથી વધારે એટલે કે 104%થી 110% ચોમાસું રહેવાની સંભાવનાઓ સૌથી વધુ 31% વ્યક્ત કરવામાં આવી છે અને ખૂબ જ વધારે વરસાદ એટલે કે 110%થી પણ વધુ વરસાદ થવાની સંભાવનાઓ 30%, એટલે કે સામાન્યથી વધારે અને એનાથી પણ વધારે, એટલે કે 104થી 110 અને 110%થી વધારે, આ બંનેનો જે આંકડો છે તે જોવા જઈએ તો 61% જેટલો થઈ રહ્યો છે. તો ખૂબ જ સારા સમાચાર હવામાન વિભાગે આપ્યા છે અને ખાસ કરીને ચોમાસાનો જે બીજો ભાગ હશે, આ સમયગાળા દરમિયાન લાનીનોની સ્થિતિ બની રહી છે, સાથે સાથે પોઝિટિવ આઈઓડી છે. આ બંને પરિબળો છે તે ચોમાસાને એક પ્રકારે મજબૂતી પ્રદાન કરી શકે છે તેવું હવામાન વિભાગનું કહેવું છે અને આને કારણે ચોમાસું 2024 છે તે ખેડૂતો માટે એક ખૂબ જ સારામાં સારું વર્ષ જાય તેવી શક્યતાઓ આઈએમડી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ખૂબ જ મોટા સમાચાર ભારતીય હવામાન વિભાગ દ્વારા પ્રથમ જે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે તેમાં આપવામાં આવ્યા છે.
અને ખાસ કરીને નકશામાં તમે બ્લુ કલર જોઈ રહ્યા છો તે કલર નોર્મલથી વધુ વરસાદ દર્શાવે છે, જ્યારે લીલો કલર છે તે નોર્મલ વરસાદ બતાવે છે અને ખાસ કરીને જે પીળો કલરથી લઈને કેસરી કલર છે તે નોર્મલથી ઓછો વરસાદ બતાવે છે. તો પૂર્વોત્તર ભારતના ભાગો છે એમાં સામાન્યથી ઓછો વરસાદ થવાની સંભાવનાને બાદ કરતાં મોટા ભાગના વિસ્તારોમાં ચોમાસું એકંદરે ખૂબ જ સારું જાય અને નોર્મલથી વરસાદ પડે વધુ તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને આમાં જે સફેદ કલર છે તેમાં હજી સુધી કોઈ આંકલન કરવામાં આવ્યું નથી, મતલબ કે કોઈ સ્પષ્ટ સંકેત નથી તેવી વાત આઈએમડી દ્વારા કરવામાં આવી છે.